Jay Bhavani મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો જુઓ, રોજિંદી કાર્યશૈલીની અંદર ખેડૂતને ઘણા બધા કામો હોય છે, જેમ કે પશુપાલન હોય, ખેતી હોય. તો મિત્રો જો આપણી માપની જગ્યાની અંદર આપણે પશુપાલન પણ કરીએ છીએ, તો સાથે પશુઓ માટે ઘાસચારો પણ કર્યો છે, કઠોળ પણ કર્યું છે થોડા ઘણું, અને શાકભાજી પણ આપણે કર્યા છે અને હજી થોડા ઘણા શાકભાજી આપણે કરવાના બાકી છે. તો મિત્રો, 4 દિવસ અગાઉ આપણે જે ફુલાવરની રોપણી કરી હતી એ ફુલાવરનો પાક અત્યારે મસ્ત તૈયાર થઈ રહ્યો છે અને સાથે સાથે મિત્રો એની અંદર નિંદામણ પણ તૈયાર થાય છે. તો આપણે થોડો ટાઈમ પછી નિંદામણનો પણ નિકાલ કરશું. અને મિત્રો, ખેતી કર્યા પછી આપણે ફ્રી થઈ જવાનું નથી હોતું, કેમ કે પાકની માવજત, પિયત, પાણી, ખાતર, દવા આ બધી ટ્રીટમેન્ટ આપવાની હોય છે ટાઈમે ટાઈમે, તેથી આપણો પાક સરસ રીતે તૈયાર થઈ શકે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું, ફોલો કરવાનું અને શેર કરવાનું ના ભૂલતા, કેમ કે મિત્રો તમારા સાથ સહકાર અને સપોર્ટથી મને નવા નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળતી રહેશે. કેમ કે મિત્રો, ખેડૂત એટલે કહેવાય ને કે ખેતરની અંદર આપણે રોજ એક બે આંટા મારીએ ને એટલે આપણો બધો થાક, બધો કંટાળો અહીંયાથી આપણનો ગાયબ થઈ જાય છે મિત્રો, બરાબર. એટલે જો તમને આવા વિડીયો જોવા ગમતા હોય ખેતી વિશે તો મિત્રો સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય ભવાની.